નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતુ ભગત. શહેરના વાઘોડિયા રોડ સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે ચાલી રહેલી શ્રીમદ ભાગવત કથામાં મોર કુટીર અને દાનલીલાના અલૌકિક મનોરથ યોજાયા છે. કુનીતિથી કમાયેલું ધન નકામું, સુનીતિથી કમાયેલું ધન શ્રેષ્ઠ ધન. પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી હરિરાયજી મહોદયશ્રીના સ્વમુખે રસપાન કરાવતા પૂજ્ય શ્રી હરિરાયજી મહાદેવી વચનામૃત દ્વારા જણાવ્યું, વ્રજ એ પ્રભુનું ઘર ધામ, સર્વશાસ્ત્રોનો સ્વાર્થે શ્રીમદ ભાગવત. જીવનના અંત સમયે ભૌતિક વિચારો છોડીને પ્રભુનું સ્મરણ કરો. પ્રભુની કૃપા વગર પ્રેમ ન ઉદ્ભવે. પ્રભુની સેવા એ જ શ્રેષ્ઠ કર્મ છે. પ્રભુ સ્મરણ એ મૃત્યુને પણ મહોત્સવ બનાવી દે. જીવનમાં વિવેક, ધૈર્ય, આશ્રય હોવું જરૂરી છે. ઘર છોડવાથી સંસાર નથી છૂટતો. સદવિચારોને સત્કર્મ બનાવો. ભૂતકાળ છોડો, શોક ઉત્પન્ન થાય છે. વર્તમાનમાં બહુ વિચાર ન કરો, મોહ ઉત્પન્ન થાય છે. ભવિષ્યનો વિચાર ન કરો, ચિંતા ઉત્પન્ન થાય છે. સંસાર ક્યારેય મરતો નથી. સંસારને પ્રભુમાં જોડી દો. કથા મંડપમાં મોરકુટીર, દાનલીલા, અલૌકિક દર્શન, નંદગામ બરસાના દાનઘાટી વ્રજભૂમિ જેવો માહોલ જોવા મળ્યો. મનોરથી પરિવાર રોકડવાલા દ્વારા પ્રભુની આરતી ઉતારવામાં આવી હતી. પૂજ્ય બંને અલૌકિક મનોરથોની આરતી ઉતારીને વૈષ્ણવને અલૌકિક લાહવો આપ્યો હતો. કીર્તનો દ્વારા ધોળપદનો સંગીત સથવારે આગવું આકર્ષણ જમાવ્યું હતું. આ પ્રસંગે અખંડ સૌભાગ્ય વહુજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વૈષ્ણવ પૂજ્ય શ્રીના ચરણ સ્પર્શ કરી સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી ધન્યતા અનુભવી. અનેક વૈષ્ણવ આગેવાનો ઉપસ્થિત રહીને સામૂહિક આરતી ઉતારી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.